રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભારે વરસાદથી નદી નાળાઓમાં પુષ્કળ પાણીની આવક નોંધાઈ છે. ધોરાજીના પંચનાથ મહાદેવ મંદિર પાસે આવેલ ચેકડેમ છલકાયો છે. તો ચેકડેમ છલકાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ઉનાળુ પાકને પિયત માટે ચેકડેમના પાણીનો લાભ થશે. જી હા, બિલકુલ, ધોરાજીમાં ભારે વરસાદથી નદી નાળાઓમાં પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. પંચનાથ મહાદેવ મંદિર પાસે આવેલા ચેકડેમ જે છે છલકાયો છે. ચેકડેમ છલકાતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ સર્જાયો છે. રાજકોટથી સમાચાર. ધોરાજીમાં ભારે વરસાદથી નદી નાળાઓમાં પુષ્કળ પાણીની આવક જોવા મળી છે. ધોરાજીના પંચનાથ મહાદેવ મંદિર પાસે આવેલા ચેકડેમ છલકાયો છે. તો ચેકડેમ છલકાતા ખેડૂતોમાં ખુશીની લહેર ઉઠી છે. સાથે જ ઉનાળુ પાકને પિયત માટે ચેકડેમના પાણીનો લાભ મળશે.